નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. સંસદે બનાવેલા કાયદામાં હાલ પૂરતી દખલની જરૂર નથી, વકફ કાયદાથી બંધારણ ભંગના પુરાવા આપો, સુપ્રીમે કહ્યું. સિબલને સીજેઆઈના સણસણતા જવાબ, મંદિરોની જેમ મસ્જિદોમાં દાન નહીં અપાતું હોવાની દલીલ સુપ્રીમે ફગાવી. યુદ્ધ અંગે ઘરઆંગણે પણ નેતન્યાહુ વિરુદ્ધ અવાજ ઉઠ્યો. યુદ્ધ બંધ કરવા ત્રેવીસ દિવસોનું દબાણ છતાં ઇઝરાયેલે ગાઝામાં વધુ નેવુંનો ભોગ લીધો. સુરતમાં ચાલીસ મીટર લાંબો ગર્ડર મૂકવાનું કામ પૂર્ણ. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું ત્રણસો કિલોમીટરનું પુલનું કામ પૂર્ણ થયું. ટાઈમના સો દાનવીરોમાં અંબાણી દંપતી, અઝીમ પ્રેમજીનો સમાવેશ. સાયન્સમાં એડમિશન પ્રક્રિયા દરમિયાન અધ્યાપકોએ કહ્યું, વિદ્યાર્થી નેતાઓની દુકાનો ખુલી ગઈ છે, નેતાગીરી બંધ કરી દો. આધેડ મહિલાને પરપ્રાંતીય યુવકને પીજી તરીકે રાખવાનું ભારે પડ્યું. બ્લેકમેલ કરતા યુવકના ત્રાસથી ઘર છોડ્યું. આખરે પોલીસે યુવકને દબોચી લીધો. ભાજપ વોર્ડ મહામંત્રી અન્ય યુવતીને પણ ધમકાવી હવસનો શિકાર બનાવ્યાની આશંકા. યુવતી પર ગેંગરેપમાં આદિત્ય ઉપાધ્યાય અને મિત્ર ગૌરવ સિંઘ રિમાન્ડ પર. દાહોદ જિલ્લાના બહુચર્ચિત મનરેગાના એકોતેર કરોડના કૌભાંડમાં Vadodara ની એજન્સીના માલિકની ધરપકડ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પહેલી જૂને ક્વોલિફાયર, ત્રીજી જૂને ફાઇનલ હવે મોદી સ્ટેડિયમમાં રમાશે, કારણ કે આ સમય દરમિયાન વરસાદની સંભાવના જરા પણ હોતી નથી. ઓપરેશનમાં સેના માટે રેલવેની સપોર્ટ સિસ્ટમ પણ તૈયાર હતી. ઓપરેશન સિંદૂર દરમિયાન હેલીપેડવાળી મિલિટરી ટ્રેન ત્રણ રાજ્યોમાં તૈનાત હતી. આ વખતે ગરમી લાંબી ચાલી નહીં, મેદાની વિસ્તારોમાં પ્રી મોન્સૂન હીટવેવથી રાહત. સિવિલ જજની ભરતી માટે નવા નિયમ, જ્યુડિશિયલ સર્વિસ માટે ત્રણ વર્ષની વકીલાતની પ્રેક્ટિસ જરૂરી, સુપ્રીમ કોર્ટે કહ્યું. Vadodara ના દિવાળીપુરાની એજન્સી એકોતેર પોઈન્ટ નવ લાખ ચૂકવાયા, એમઆઈએસ ઓપરેટર અને એજન્સી માલિકને ઝડપી લેવાયા. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન મોદી પહેલીવાર બે દિવસીય Gujarat પ્રવાસે, રોડ શો પણ યોજાશે. ગાઝામાં મોંઘવારીનો માર, એક લીટર પાણી બે હજાર, એક કિલો ચોખાની કિંમત રૂપિયા આઠસો પચાસ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમદાવાદમાં કોરોનાના સાત પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય તંત્ર એલર્ટ.
પીઓકેની લીપા ખીણમાંનું લશ્કરી માળખું સંપૂર્ણ ધ્વસ્ત થઈ ચૂક્યું છે, લશ્કરી અધિકારીઓએ કહ્યું. ઓપરેશન સિંદૂર દરમિયાન સુવર્ણ મંદિરમાં કોઈ એર ડિફેન્સ તોપ ગોઠવવામાં આવી ન હતી, લશ્કરે કહ્યું. ચોમાસું કેરળમાં આગામી ચાર પાંચ દિવસમાં આવી પહોંચશે, હવામાન વિભાગે કહ્યું. પાકિસ્તાન સરકારે આર્મી ચીફ મુનીરને ફિલ્ડ માર્શલ રેન્ક પર બઢતી આપી. બિહારની સરકારી હોસ્પિટલમાં ઉંદરોએ દર્દીની આંગળીઓ કરડી ખાધા બાદ વિવાદ સર્જાયો. યુપીના હરદોઈમાં રાજધાની સહિત બે ટ્રેનોને પાટા પરથી ઉતારવાનો પ્રયાસ નિષ્ફળ. ભારત અને પાકિસ્તાન ઘર્ષણ સમયે સરકારી વેબસાઇટ પર સાયબર એટેક કરનારા બે ઝડપાયા. વડસર ઓરાઈલાઇટ વિસ્તારમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટના ડમ્પરો સામે રહીશોનો વિરોધ. નારી શક્તિની વિશાળ હાજરી સાથે પીએમ મોદીના સ્વાગત માટે Vadodara તૈયાર. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદે પસાર કરેલો વકફ કાયદો બંધારણીય, સુપ્રીમે કહ્યું. કોરોનાની રીએન્ટ્રી, દેશમાં બેના મોત, બસો સત્તાવન દર્દી નોંધાયા. ગાઝામાં યુદ્ધ બંધ નહીં થાય તો અમે નક્કર પગલાં લઈશું, બાવીસ દેશોને મદદ કરવા કહ્યું. ચીન દ્વારા પાકિસ્તાનમાં વિશ્વના પાંચમા સૌથી ઊંડા ડેમનું નિર્માણ કાર્ય હાથ ધરાયું. હવે લો ગ્રેજ્યુએટ્સ સીધા જુનિયર સિવિલ જજ નહીં બની શકે, સુપ્રીમે કહ્યું. જેતલપુરમાં કાર ઉતરી જાય તેટલો મોટો ભૂવો, માંજલપુરમાં સાત ફૂટ ઊંડો ભૂવો પડ્યો. બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ બુલેટ ગતિએ, ત્રણસો કિલોમીટર વાયડક્ટનું નિર્માણ કાર્ય પૂર્ણ. અસ્વસ્થ જેવું લાગ્યું એટલે ગૂગલમાં સર્ચ કર્યું, હાર્ટ એટેકના લક્ષણો જણાતા જાતે એકસો આઠ બોલાવી. ભાજપના મહિલા કાઉન્સિલર શ્વેતા ઉત્તેકરની બહેન અંકિતાનો ગળે ફાંસો ખાઈ આપઘાત. મંત્રી બચુ ખાબડે આખરે મૌન તોડ્યું, અમે તો માત્ર મટીરીયલ સપ્લાય કરવાનું કામ કરીએ છીએ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બંધારણના ઉલ્લંઘનના નક્કર પુરાવા હોય તો જ અમે હસ્તક્ષેપ કરીશું, સુપ્રીમ કોર્ટે કહ્યું. વકફ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન સીજેઆઈની સાફ વાત, આજે પણ સુનાવણી. ઈ કેવાયસી માટેની કામગીરી પૂરજોશમાં, Vadodara જિલ્લામાં નેવું પોઈન્ટ છ્યાસી ટકા એનએફએસએ કાર્ડનું વેરિફિકેશન પૂર્ણ. દાહોદના મનરેગા કૌભાંડમાં વધુ બેની ધરપકડ. દેવગઢ બારિયાના એમઆઈએસ સંજય અને એજન્સી સંચાલક જગદીશ બારિયાની ધરપકડ. ભૂતાનના સંગીતના સ્વર ધ્વનિનું ટેકનિકલી ડોક્યુમેન્ટેશન કર્યું.
એરપોર્ટ સર્કલથી એરફોર્સ ગેટ સુધી પીએમ મોદીનો રોડ શો થશે. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતના અગિયાર રાજ્યોમાં ફેલાયો કોરોના, સૌથી વધુ કેરળમાં કેસ. વૈશ્વિક પડકારો વચ્ચે પણ ભારતનું અર્થતંત્ર મજબૂત, ગ્રામીણ ગામ વધવાનો અંદાજ, જેપી મોર્ગને કહ્યું. પાકિસ્તાનમાં એક કરોડ લોકો પર ભૂખમરાનો ખતરો, યુએન રિપોર્ટ અનુસાર. હિમાચલ પ્રદેશમાં મુશળધાર વરસાદમાં બે લોકોના મોત નીપજ્યા. વહેલી સવારથી પોલીસની હાજરીમાં ઓપરેશન ડિમોલેશન હાથ ધરાયું. ગાંધીનગર જિલ્લાના કલોલમાં માત્ર સો રૂપિયાની લાંચ લેતા કોમ્પ્યુટર ઓપરેટર પકડાયો. નાયબ કલેક્ટરની કડક સૂચના બાદ પાલિકાની ટીમે બે શોપિંગ સેન્ટરો સીલ કર્યા. ધોરણ બારની પૂરક પરીક્ષા માટે હવે એકવીસમી સુધી ફોર્મ ભરી શકાશે. Gujarat માં હજુ બનશે વરસાદી સિસ્ટમ, વાવાઝોડું તારાજી સર્જશે. શહેરમાં તાજપુરા બાદ વધુ એક ભંગાણમાં લાખો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.